સાબરમતી નદીમાં પ્રદૂષણના કેસમાં કોર્ટ સહાયકે મોટો ખુલાસો કર્યો છે. ખુદ અમદાવાદ મહાનગરપાલિકા કોર્પોરેશન પોતે જ ડોમેસ્ટિક સુએઝ તેના સુએઝ ટ્રીટમેન્ટ પ્લાન્ટ મારફતે ટ્રીટ કર્યા વગર જ પાણી સીધે સીધું સાબરમતી નદીમાં ઠાલવવામાં આવી રહ્યું છે. એવામાં અદાલત પણ આ સમગ્ર મામલે ગંભીર છે. હાઈકોર્ટે હવે દર મહિને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને સોગંદનામું અને સ્ટેટસ રિપોર્ટ રજૂ કરવા માટેનો હુકમ કર્યો છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી હાઈકોર્ટના નિર્દેશ અનુસાર એસટીપી પ્લાન્ટની ક્ષમતા અપગ્રેડેશન સહિતના મુદ્દે બ્લુપ્રિન્ટ રજૂ કરવામાં આવી હતી, જો કે તેમાં પણ ઘણી ખામી અને વિગતોનો અભાવ હોવાનું હાઈકોર્ટે કહ્યું. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી બ્લુપ્રિન્ટમાં રજૂ કરવામાં આવ્યું કે હાલ તો અમદાવાદ શહેરમાં સોળ સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ છે. આ સિવાય આઠ નવા સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ બનાવવામાં આવશે. હાલના જે એસટીપી છે તેમાંથી ચારથી પાંચ એસટીપી અપગ્રેડ કરવામાં આવશે અને તેની કાર્યક્ષમતા પણ વધારવામાં આવશે.
સાબરમતી નદીમાં પ્રદૂષણના કેસ મામલે કોર્ટ સહાયકનો મોટો ખુલાસો. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ખુદ સુએજનું પાણી ટ્રીટ કર્યા વિના સાબરમતીમાં ઠાલવે છે. એક બાજુ સાબરમતી નદીને શુદ્ધ કરવાનો પ્રયાસ હાથ ધરાઈ રહ્યો છે તો કોર્ટ પણ આ સમગ્ર મામલે ગંભીર જોવા મળી રહી છે. પરંતુ કમનસીબની બાબત એ છે કે ખુદ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પોતે જે ડોમેસ્ટિક સુએજ તેના જે ટ્રીટમેન્ટ પ્લાન્ટ મારફતે જે ટ્રીટ કર્યા વિનાનું સીધે સીધું પાણી છે તે સાબરમતી નદીમાં ઠાલવી રહ્યું છે. આ પ્રકારે સાબરમતી નદીનું શુદ્ધિકરણ નહીં હોવાની સાફ વાત કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવી છે અને હાઈકોર્ટ દર મહિને હવે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને સોગંદનામું અને સ્ટેટસ રિપોર્ટ છે તે રજૂ કરવાનો જે હુકમ છે તે કરવામાં આવ્યો છે. એટલે કે હવે દર મહિને રિપોર્ટ રજૂ કરવા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને હાઈકોર્ટનું આ ફરમાન આપવામાં આવ્યું છે. ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડને પણ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના એસટીપીનું દર મહિને ઇન્સ્પેક્શન કરી અને તે અંગેનો જે રિપોર્ટ છે તે પણ રજૂ કરવાનો હુકમ કરવામાં આવ્યો છે. અને સાથે સાથે જીપીસીબી અને સીપીસીબી, એએમસી સહિતના સત્તાધીશોને જે જોઈન્ટ ટાસ્ક ફોર્સની જે ટીમ છે તે દર ત્રણ મહિને આ સ્થળનું નિરીક્ષણ કરશે, ઇન્સ્પેક્શન કરશે અને ઇન્સ્પેક્શન કર્યા બાદ આ જે રિપોર્ટ છે તે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને હાઈકોર્ટમાં રજૂ કરવાનો રહેશે. કેમેરામેન નૈનેશ ગોરિયા સાથે રાજલ બારોટ, ABP Asmita, Ahmedabad.